તો ભાવનગરમાં બ્રેઇન ડેડ જાહેર થયેલા મહિલાના અંગોનું દાન કરવામાં આવ્યું. ગ્રીન કોરિડોર કરી અંગોને અમદાવાદ લઈ જવામાં આવ્યા. આરોગ્ય હોસ્પિટલમાં રંજનબેન મકવાણા નામના મહિલાને બ્લડ પ્રેશરના કારણે મગજમાં તકલીફ થઈ હતી, જેને લઈ તેમને સારવાર માટે આરોગ્યમ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મહિલાને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા અને અંગોના દાન અંગે સમજ આપવામાં આવતા તેમના પરિવારજનોએ તેમના અંગોનો દાન માટેની સહમતિ દર્શાવી, જેને લઈ તેમનું લીવર અને બંને કિડનીઓનું ડોનેશન લઈ ભાવનગર પોલીસના સહયોગથી ગ્રીન કોરિડોર કરી અંગોને અમદાવાદ લઈ જવાયા. આપણા સમાજમાં અંગદાનને મહાદાન માનવામાં આવે છે. અંગદાનથી અન્ય જિંદગીને નવું જીવતદાન મળશે.
એમને 2 એક મહિનાથી બ્લડ પ્રેશરની બીમારી હતી અને બ્લડ પ્રેશર વધવાથી અચાનક એમને નસ મગજમાં ફાટી જતા મગજમાં મોટું બધું હેમરેજ થયેલું અને અહીંયા 2 તારીખે દાખલ હતા અને ત્યારબાદ એમને વેન્ટિલેટર પર રાખવામાં આવેલા અને ઘનિષ્ઠ અને ઘણી બધી અદ્યતન સારવાર કર્યા પછી પણ એમની તબિયતમાં સુધારો ન થતાં એમને ગઈકાલે એટલે કે તારીખ 5ના રોજ સવારે બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા. ત્યાર પછી એમના પતિ શ્રી અશોકભાઈની મંજૂરી અને એમને સમજાવટથી એમને રાજી ખુશીથી અંગોની જે દાન કરવાની પ્રક્રિયામાં એને સમજાવટ આપેલી અને અંગોના દાન વિશેનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું. એટલે એમની લીવર અને બંને કિડનીઓ અમે દાનમાં લેવા માટે ગુજરાત સરકારની સોટો નામની સંસ્થામાંથી પરમિશન લઈ આજરોજ ગુજરાત સરકાર દ્વારા એપોલો હોસ્પિટલમાંથી એમની ટીમ આવેલી લેવા અને બંને કિડની અને લીવરનું દાન લીધેલું છે. અને આજરોજ આપણે ભાવનગર પોલીસ એસપી સાહેબની માર્ગદર્શન નીચે આપણને ભાવનગરથી છેક અમદાવાદ સુધી એ લોકોએ ગ્રીન કોરિડોર બનાવી દીધેલ છે, જેથી કરીને ઓર્ગન સમયસર અને તાત્કાલિક ધોરણે વ્યવસ્થિત રીતે ત્યાં એપોલો હોસ્પિટલમાં જે જરૂરિયાતમંદ દર્દીને પહોંચી શકે.